કરી દીધું.
તો મિત્રો, આ આપણા ગામનું સમસાણ છે. જોઈ લો, આ વડલા સોંપેલા છે. વડલા બતાવ્યો ભાઈ, આ વડલા કોક ખેંચી ગયું છે આપણા ગામમાંથી. આ યુવા ગ્રુપે જાખિયા આપણે વડલા સોંપ્યા હતા. જોઈ લો, આ વડલા કોક ફેંકી દીધા ખેંચીને. અહીંયા આવો, બતાવું તમને. ચાલુ નથી ને? તો મિત્રો, જો આવી રીતે આ કોકે પાટા મારીને કાઢીને ફેંકી દીધા છે. અહીં તો આગળ અહીં બધા ઠૂઠા છે, એ કાઢી નાખ્યા. અહીંથી હસોડા ઠૂઠા જ લઈને વયા ગયા. અહીંયા આવો. તો અહીંથી તો કોઈક હસોડું બધું લઈને જ વહી ગયું. ઠૂઠું બૂઠું બધું ફેંકી દીધું, કાંઈ છે નહીં અહીંયા પણ લતા ને આને પાટા મારી નાખ્યા ને અહીંથી અંધે ઉપાડી લીધું. તો જોઈ લો મિત્રો, આ બધા વડલા અહીંથી કોકે ખેંચીને ફેંકી દીધા. અહીંયા કાંઈ થળિયા બળિયા છે નહીં. જોઈ લો, આ સમસાણ છે ઝાખિયા, આપણું નવા જાખીયા ગામનું. આ સમસાણથી બધું કોકે ખેંચીને ફેંકી દીધું છે. મિત્રો, આપણા ગામનું સમસાણ છે ને આ સમસાણની અંદર કોકે આવું કરેલું છે. બાકી 5-7 વડલા ખેંચીને ફેંકી દીધા છે. આ ત્રણ.